બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી. સુંદર સાથજી, આજે તો આમ તો તારીખ બદલાઈ છે, પણ સાથે સાથે આપણો ભાવ બદલવાનો પણ દિવસ હોય અને આપણે જયકારો આપણી અંદર સ્પિરિચ્યુઅલ પાવર અને બંને હાથ ઊંચા કરીને ન લગાવીએ તો કેમનું ચાલે? જયકારો લગાવવાનો હોય એટલે આપણા બંને હાથ ઊંચા, because હાથ એ આપણો એન્ટીના છે. એન્ટીના ઊંચો કરીએ ને તો આપણે સિગ્નલ બરાબર આવે અને આપણી અંદરની જે નેગેટિવતા છે ને એ એન્ટીના દ્વારા બહાર જાય અને પોઝિટિવતા એન્ટીના દ્વારા ઇન્સ્ટોલ થાય, એટલા માટે એન્ટીના લગાવવાનું. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય, સદગુરુ મહારાજ કી જય, મહારાજા છત્ર સાધુ કી જય. આજે નવું વર્ષ એટલે બધાના દિલમાં પ્રેમ અને ઈશ્કનો ભાવ ભર્યો છે, રાઈટ? બધાના દિલમાં હવે વાત કરીએ ને લતા કાકીએ કે પરમધામ જવું હોય તો જે પ્રેમ છે એ પ્રેમથી જ આપણે લોકો પરમધામમાં પહોંચી શકીએ છીએ. એક સ્ટોરી કહું કે એક રાજા છે, એ રાજા એલાન કરાવે છે કે નગરજનોના કામને પ્રસન્ન થાય છે અને રાજા જે છે એ રાજા એલાન કરાવે છે કે નગરજનોને જે જોઈતું હશે એ હું આપીશ. અને બધા નગરજનો જે હોય છે એ નગરજનો બધી ભૌતિક વસ્તુઓ માગતા હોય છે, જેમ કે સોના ચાંદીના દાગીના, ધન દોલત, એ બધી ભૌતિક વસ્તુઓ માગતા હોય છે. પરંતુ એક યુવતી હોય છે, 18થી 20 વર્ષની યુવતી, એ સાઈડમાં બેઠી હોય છે. તો રાજા એને જઈને પૂછે છે કે તે કેમ કંઈ ના માંગ્યું, તારે કંઈ નથી જોઈતું એમ? તો યુવતી કહે છે કે મને તો આ બધાથી પણ ઉપરની વસ્તુ જોઈએ છે, તમે આપશો? તો રાજા કહે છે શું જોઈએ છે તારે, તું કહે તો ખરી, મેં આજે બધાને વચન આપ્યું છે કે હું આપીશ તો બધા આપીશ જ એમ. તો એ યુવતી કહે છે મને તમારું દિલ જોઈએ છે, મને તમારો હાથ જોઈએ છે. એને ખબર હતી કે જો હું પ્રેમથી એમને વાત કરીશ તો આખું રાજ્ય જીતી લઈશ. અને રાજા જે છે એ રાજા એને પ્રેમ અને ઇશ્કથી દિલ આપી દે છે અને એ જ રીતે એ આખા રાજ્યની મહારાણી બની જતી હોય છે. એટલે આપણે પરમાત્મા પાસે નાની નાની અરજ કરવા કરતા પરમાત્મા પોતાના જ ધામ હૃદયમાં બેસાડીએ અને કહીએ કે અર્શ તુમ્હારા મેરા દિલ હૈ, તુમ આયે કરો સેજ બિછાઈ રૂચ રૂચ કે બાલાજી યહી તુમ્હારા. દિલ બહુ શુદ્ધ છે, એમાં આવીને સેજ બિછાવી દીધી છે, એમાં આવીને તમારે લોકોએ વિશ્રામ જ કરવાનો છે. તો એના માટે દિલ શુદ્ધ રાખવાનું જરૂર છે. દિલ શુદ્ધ કેવી રીતે રહેશે? સી, આપણે લોકો મંદિરમાં જઈએ તો મંદિરમાં જઈને શું કરીએ છીએ? રાજ્ય મહારાજે આપણને જે ગિફ્ટ આપી છે એને આપણે રાજ્ય મહારાજને પાછા આપતા હોઈએ છીએ. તો રાજ્ય મહારાજ પ્રસન્ન થશે?
તમને તમારા મિત્રને કોઈ ગિફ્ટ આપો ને તમારો મિત્ર એને ગિફ્ટ તમને પાછી આપે તો તમે ખુશ થાવ? તો શું કરીએ તો રાજી મહારાજ ખુશ થાય? દિલ શુદ્ધ રાખવા માટે આપણી અંદર અમુક વસ્તુઓ ક્રિએટ થતી હોય છે, અહંકાર અને અભિમાન. અહંકાર અને અભિમાનને આપણે લોકો કાઢીએ તો દિલ આપણું શુદ્ધ થઈ જાય અને રાજ્યમાં બેસી જાય અને આપણું દિલ બહુ શુદ્ધ થઈ જાય. બીજું, અહીંયા આગળ મોટા ભાગના પેરેન્ટ્સ ઉપસ્થિત છે. આજે પેરેન્ટ્સનો કોમન ક્વેશ્ચન હોય છે કે આજની જનરેશન જે છે એ કોઈનું માનતી નથી, સાંભળતી નથી, મંદિરમાં આવતી નથી, બેસતી નથી. કહેવાય ને કે મિસગાઈડેડ જનરેશન છે. પણ આજની જનરેશન એ મિસગાઈડેડ જનરેશન નથી, પરંતુ કન્ફ્યુઝ જનરેશન છે. એને જરૂર છે માત્ર વાણી તરફ લાવવા માટેના સાચા માર્ગદર્શનની. પેરેન્ટ્સ બૂમો પાડે છે કે મંદિરમાં આવો, મંદિરમાં, પણ પેરેન્ટ્સ જ જો નાનપણથી બાળકને ધર્મ તરફ વાળે તો કદાચ બાળકને તકલીફ નહીં પડે. પણ પેરેન્ટ્સ જ એવું વિચારતા હોય તો અત્યારે ભણશે પછી બાળક મોટું થઈને આ બધું કરશે, તો એ વસ્તુ ખોટી છે. કારણ કે પાકા માટલે કાટલું બેસે નહીં. એને અત્યારથી જ જરૂર હોય છે ધર્મ તરફ વાળવાની, તો ઓટોમેટિક બાળક જે છે એ બાળક ધર્મ તરફ આકર્ષિત થઈ જશે. એનીવે, બીજું કે નિજાનંદ સંપ્રદાયની આપણે લોકો વાત કરીએ તો દુનિયાની અંદર 43 સંસ્કૃતિઓ છે. There are 43 civilization in the world. Out of 43 to all 42 are collapsed. Only for Sanatan civilization survive in the world. 43 સંસ્કૃતિઓમાંથી 42 સંસ્કૃતિઓ પતી ગઈ છે, એક જ સંસ્કૃતિ બચી છે, સનાતન સંસ્કૃતિ. સનાતન સંસ્કૃતિનું જ્ઞાન આપતું હોય ને તો નિજાનંદ સંપ્રદાય છે. Because આપણા વાણીમાં જીવન કેવી રીતે જીવવાનું છે, જીવનમાં શું કરવાનું છે, જીવનમાં શું નથી કરવાનું, આનો તમામ ઉલ્લેખ બહુ જ ખુલાસા સાથે કરેલું છે. બસ આપણે એને જરૂર હોય છે બાળકોને આને તરફ લાવવા માટે, રાઈટ? એનીવે, આપ સૌ સુંદર સાથનું જીવનમાં વાણીના પ્રકાશનો ભરપૂર ફેલાવો થાય તેવી શુભકામનાઓ સાથે આપ સૌ સુંદર સાથની અંદર બિરાજમાન પરમાત્માના મારી અંદરની આત્મા સપ્રેમ પ્રણામ. સૌ.